સાયણ ખાતે ધી અંત્રોલી પારડી કપાસ સહકારી મંડળીનો શતાબ્દી મહોત્સવ સમારોહ યોજાયો. દેશની આઝાદી પૂર્વેથી દેશમાં સહકારી પ્રવૃત્તિનું ઉદ્ભવ સ્થાન ગણાતા ઓલપાડ તાલુકાના સાયણ જીન કેમ્પસમાં કાર્યરત ધી અંત્રોલી પારડી કપાસ સહકારી મંડળીની સ્થાપનાના 100 વર્ષ પૂરા થતાં મંડળીનો શતાબ્દી મહોત્સવ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તેમજ સુરત જિલ્લા સહકારી સંઘના પ્રમુખ અને જિલ્લાના સહકારી નેતા ભીખાભાઈ ઝવેરભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે મંડળીના 100 વર્ષની વિકાસગાથાની યાત્રાને ઉજાગર કરતા શતાબ્દી ગ્રંથનું વિમોચન તથા પૂર્વ પ્રમુખ અને ઉપપ્રમુખોનું સન્માન મહાનુભાવોના હસ્તે કરાયું હતું. મંડળીના સ્થાપકોના તૈલીચિત્રોનું અનાવરણ ભીખાભાઈ પટેલે કર્યું હતું. આ પ્રસંગે મંડળીના પ્રમુખ હાર્દિક દેસાઈએ ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત તથા મંડળીના મેનેજર પંકજ પટેલે મંડળીની સ્થાપનાથી લઈ આજદિન સુધીની વિકાસયાત્રાનો ઇતિહાસ રજૂ કર્યો હતો. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ સહિત સહકારી આગેવાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે વિવિધ મંડળીઓ સુગ્રોના પ્રમુખો, સહકારી અગ્રણીઓ તેમજ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
હાર્દિક કુમાર દેસાઈ, જે અંત્રોલી પારડી કપાસ સહકારી મંડળી લિમિટેડ સાયણના પ્રમુખ તરીકે હું આજના 100 વર્ષ અંત્રોલી પારડી જે ઉજવી રહી છે, એમાં 1925માં અંત્રોલી પારડીની મંડળીની સ્થાપના થઈ હતી અને આજે 2025માં એમણે 100 વર્ષ પૂરા કર્યા છે. તે પ્રસંગે માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, સુમુલ ડેરીના ચેરમેન માનસિંહભાઈ પટેલ સાહેબ અને સમારંભના અધ્યક્ષ ભીખા કાકા જેવા વડીલ સહકારી આગેવાનોએ હાજર રહીને મંડળીની શોભામાં અભિવૃદ્ધિ કરી છે, તે બદલ પણ હું એમનો આ તબક્કે આભાર વ્યક્ત કરું છું.
મંડળી કેટલા વાર્ષિક કેટલું ટર્નઓવર છે અને કેટલા સભાસદો?
મંડળીના 750 સભાસદ છે અને 4 કરોડ જેવું મંડળીનું વાર્ષિક ટર્નઓવર છે અને મંડળીની વીરપોર બ્રાન્ચ પણ છેલ્લા 2 વર્ષથી પોતાના મકાનમાં કાર્યરત થઈ છે અને તે પણ ભવિષ્યમાં અંત્રોલી પારડીની સાયણ બ્રાન્ચની હરોભરી કરે એવી મને પૂરેપૂરી આશા છે.